હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. હું અનુ પટેલ અને સ્વાગત છે તમારું શ્રી હરિકૃષ્ણ કિચનમાં. તો આજે આપણે ઢોસા બનાવવાના છીએ અને ઘણી વખત એવું થાય છે કે ઢોસાનું પરફેક્ટ માપ નથી હોતું, તો ઢોસા આપણા લોઢીમાંથી ઉઠલતા નથી. તો આજે ચાલો આપણે પરફેક્ટ માપ જોઈ લઈએ. તો તેના માટે મેં એક વાટકી લીધી છે અને આ માપનીથી જ આપણે 3 વાટકી ચોખા લેવાના છે અને મેં ખીચડીયા ચોખા લીધા છે. તમે જે ઘરમાં ખાતા હોય એ ચોખાનો પણ તમે ઉપયોગ કરી શકો છો અથવા તો જીરાસર ચોખા હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે જે માપથી આપણે ચોખા લીધા છે ને એ જ માપથી આપણે અડદની દાળ લેવાની છે. તો 1.5 વાટકી મેં અડદની દાળ લીધી છે. હવે બંને વસ્તુને આપણે ખૂબ જ સરસ પાણીથી 4થી 5 પાણી આપણે આવી રીતે ધોઈ નાખવાના છે, જેથી આપણું બધું ડસ્ટ નીકળી જાય અને 5 કલાક માટે આપણે પલાળી દેવાનું છે અથવા તો તમે ઓવરનાઇટ પણ પલાળી શકો છો. અને પલળી ગયા પછી આપણે હવે સરસ રીતે દાળ અને ચોખાને મિક્સરમાં પીસી લઈશું. તો આવી રીતે આપણું સરસ ખીરું રેડી થઈ જશે. અને આ ખીરું રેડી થઈ ગયા પછી પણ આપણે 5 કલાક માટે ઢાંકીને મૂકી દેવાનું છે, જેથી સરસ આથો આવી જશે અને આપણા ઢોસા પણ ખૂબ સરસ હશે. ત્યારબાદ હવે આપણે અહીં પેન મૂક્યું છે, તેમાં મેં 3 ચમચા ઓઇલ લીધું છે. તેમાં રાઈ, જીરું, સૂકા મરચાં અને તજપત્તા આપણે એડ કર્યા છે. ત્યારબાદ આ ગ્રીન ચટણી છે તે મેં કોથમીર, મરચાં અને આદું ત્રણે મિક્સ કરી અને પેસ્ટ બનાવી છે, તો તે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે હળદર પાવડર, લાલ મરચું પાવડર, આમચૂર પાવડર, ગરમ મસાલો અને ધાણા જીરું પાવડર એડ કરીશું. અને ત્યારબાદ આપણે 2 ચમચી આપણે ખાંડ એડ કરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. સરસ બધા મસાલા ભળી જાય પછી મેં આ વટાણા લીધા છે, જે મેં ગરમ પાણીમાં 4થી 5 કલાક પલાળી દીધા હતા અને 3 વિસલ વગાડી છે, કુકરમાં બાફી લીધા છે, સરસ બફાઈ ગયા છે. બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. સરસ મિક્સ થઈ જાય પછી મેં અહીં કિલો બટેટા છે જે બાફીને રેડી કરી લીધા હતા તે આપણે એડ કરી દઈશું. બધા સરસ રીતે આપણે એડ કરી અને ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર હવે આપણે ઉપર મીઠું એડ કરીશું, કારણ કે બધા જ મસાલા આપણે તેલમાં આપણે કરી જ લીધા છે, એટલે ઉપરથી ખાલી મીઠું જ એડ કરવાનું રહ્યું છે. તો સરસ રીતે બધું આવી રીતે મિક્સ કરી અને આપણો મસાલો રેડી કરી દઈશું. અને મસાલા ઢોસા બનાવવા માટે મસાલો આપણો બનીને રેડી થઈ ગયો છે. થોડોક હવે ઠરે ત્યારબાદ હવે આપણે જે લોઢી માંડી છે, ફ્રેન્ડ્સ, આ મારે રોટલી કરવાની લોઢી છે, જે જાડી લોઢી છે અને મારે સરસ આમાં ઢોસા બને છે. તો તમારી પાસે આવી રીતે જાડી લોઢી હોય તો તમે એમાં પણ ઢોસા બનાવી શકો છો, અથવા તો તમારી પાસે નોનસ્ટિક લોઢી હોય તેમાં પણ તમે ઢોસા બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે મારી આ રોટલીની જ લોઢી છે, થોડીક જાડી છે અને તેમાં ખૂબ સરસ ઢોસા બને છે. તમે આ ઢોસાનું ખીરું સરસ ગોળ પથરાઈ ગયું છે અને ફરતું મેં તેલ એડ કરી દીધું છે અને સરસ પડ પણ ક્રિસ્પી થઈ ગયું છે. આસાનીથી આપણા ઢોસા ઉથલી જાય છે, તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ ઢોસા ઉથલીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એમાં મસાલો પાથરી દઈશું અને તવીથાની મદદથી બંને બાજુ આપણે ઢોસાને ફોલ્ડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ જે લોખંડની લોઢી છે, રોટલી બનાવવાની જ લોઢી છે, તેમાં પણ મારે આસાનીથી ઢોસા બની ગયા છે. હવે આપણે એને એક ડીશમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો, એકદમ પડ આપણું ઉપરનું ક્રિસ્પી સરસ રેડી થઈ ગયું છે. આપણે બીજો ઢોસો પણ પાથરીને જોઈ લેશું. તમે જોઈ શકો છો કે એકદમ આસાનીથી ઢોસો બની જાય છે. તો ફ્રેન્ડ્સ, તમારી પાસે પણ જો જાડી લોઢી હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો અને તમારા લોઢીમાં ના ઉઠલે તો તમે નોનસ્ટિક લોઢીનો પણ ઉપયોગ કરી શકો છો. આવી રીતે સરસ પૂરણ પાથરી દેવાનું છે અને આસાનીથી આપણા ઢોસા ઉથલી જાય છે. બંને બાજુ આપણે ફોલ્ડ કરી દઈશું. આપણા ઢોસા બનીને સરસ રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ આપણો ઢોસો બનીને રેડી થઈ ગયો છે. ઉપરનું પણ એકદમ ક્રિસ્પી છે અને ખાવામાં એકદમ સોફ્ટ લાગશે. ફ્રેન્ડ્સ, તમને જો મારી આ ઢોસાની રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને અમારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને કમેન્ટમાં જરૂર તમે જણાવજો કે તમને આ ઢોસા બનાવવાની રીત, માપ તમને કેવું લાગ્યું. Thank you. જય સ્વામિનારાયણ.